આજની નારીને ખરેખર વંદન છે, કારણ કે તમે કોઈ પણ ક્ષેત્રને લઈ લો, દરેક ક્ષેત્રમાં એક નારીનું યોગદાન તમને જોવા મળશે જ. આજે દરેક નારી આત્મનિર્ભર બની રહી છે. ભલે તે નાનું કામ કરતી હોય કે મોટું કામ કરતી હોય, પણ તે આત્મનિર્ભર બનવા તરફ પ્રયાસ કરી રહી છે. આજે અમે આપને રાજકોટની એક એવી મહિલા વિશે જણાવીશું કે જેની કહાની સાંભળીને કદાચ તમને રડવું આવી જશે. રાજકોટમાં રહેલા મનીષાબેન કે જેઓ અત્યારે ગાંઠિયાપુરી શાકની રેકડી ચલાવે છે. આજથી થોડા વર્ષો પહેલા તેમને પ્રેમ લગ્ન કર્યા હતા, પણ પ્રેમ લગ્ન સફળ થયા નહીં. લગ્નના થોડા વર્ષો બાદ જ તેમના પતિએ તેમને તરછોડી દીધા, પણ મનીષાબેને હાર માની નહીં. મનીષાબેને કોઈના પર બોજો બનવાને બદલે તેને પોતાની અને પોતાની દીકરીની જવાબદારી માથે ઉપાડી. મનીષાબેન અત્યારે સિવિલ હોસ્પિટલની નજીક રેકડી લઈને ઊભા રહે છે. મનીષાબેન ગરમા ગરમ ગાંઠિયા અને પૂરી શાક લોકોને ખવડાવે છે. મનીષાબેન બધું જ જાતે બનાવે છે અને તેઓ લોકોને ખવડાવે છે. મનીષાબેને કહ્યું કે તેમને લગ્ન પછી ખૂબ જ સંઘર્ષ કરવો પડ્યો હતો, પણ તેમને ક્યારેય હાર માની નહીં. મનીષાબેનનું કહેવું છે કે દરેક સ્ત્રીઓ આત્મનિર્ભર બનવું જોઈએ. કોઈ પણ ઉપર ડિપેન્ડ રહેવા કરતાં આત્મનિર્ભર બનવું આ સમયમાં ખૂબ જ જરૂરી છે.
મારું નામ મનીષાબેન. એક વર્ષથી. હા, અમે મેન મારા હસબન્ડે લવ મેરેજ કર્યા. મારો કોઈ છે નહીં એટલે મારે કામ તો કરવું જ પડે એમ છે. અત્યારે અમે આ SBI ના ખૂણા ઉપર વણેલા ગાંઠિયા, પૂરી શાક, ભજીયા, સમોસા લેડીઝ લોકોને. બસ હું તો એમ જ કહું કે આપણા જ ઓલે ઉભાઈ કાંઈ મને તો ભરોસો, મેં મેરેજ કર્યા ને ભાઈ તો એ મને કાંઈ મારા હસબન્ડ તરીકે કાંઈ અત્યારે મને મૂકીને વહી ગયા.
અને અત્યારે તમે અહીંયા રેકડીમાં તમારી બેબી સાથે આવતો હોય,
હા, અત્યારે હું ને મારી બેબી આવી.
લોકોનો કેવો પ્રતિસાદ મળતો હોય?
હા, મારે તો બહુ સરસ હાલે. હા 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 ના, અત્યારે આપણે અહીંયા તો સિવિલ હોસ્પિટલની હિસાબે બધું હાલે. ભજીયા છે, પૂરી શાક છે, ગાંઠિયા છે, બધું. હું બધું જાતે જ બનાવું છું. કમાણીની વાત કરીએ તો થઈ જાય છે 2-2.5 હજાર, 3,000 રોજે માટે. હું તો હારી જ નથી સાહેબ.